સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ pm kisan yojana અંતર્ગત હપ્તો કાલે જે છે બપોરે મળી જશે. તમામ ખેડૂતોના જે છે ખાતામાં 5000 રૂપિયાનો હપ્તો આવશે અને 20મા હપ્તાનો હવે સર્વે પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. તો કેવા ખેડૂત મિત્રોના ખાતામાં 5000 હપ્તો આવશે અને કેવા ખેડૂત મિત્રોના ખાતામાં અહીંયા 2000 હપ્તો આવશે, એના વિશે વિડીયોની અંદર હું તમને માહિતી આપીશ. સાથે વાત કરીએ તો 20મો હપ્તો મેળવવા માટે તમારે અહીંયા અમુક કાર્યો જે છે પૂર્ણ કરવા પડશે. કેવા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ માહિતી તમને આ વિડીયોની અંદર મળી રહેશે. કારણ કે સરકાર દ્વારા આપેલા જે 6 કાર્યો છે એ જે ખેડૂત મિત્રો પૂર્ણ નહીં કરે એમને pm kisan yojana અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. તો કેવા કાર્યો છે ને કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો એ જોઈએ તો પીએમ કિસાનની યોજના જે છે હેઠળ ખેડૂતોને આપવામાં આવતા હપ્તા જે છે સામાન્ય રીતે દર 4 મહિને ચૂકવવામાં આવે છે. મિત્રો, pm kisan yojana અંતર્ગત ખેડૂતોને જે હપ્તા આપવામાં આવે છે એ દર 4 મહિને ચૂકવવામાં આવે છે. એટલે કે જ્યારે નવો હપ્તો જાહેર કરવામાં આવે એને જ્યારે 4 મહિનાનો સમય પૂર્ણ થાય ત્યાર પછી જ નવો હપ્તો જે છે બીજો જાહેર કરવામાં આવતો હોય છે. છેલ્લા હપ્તા ઉપર નજર કરીએ તો છેલ્લો હપ્તો 19મો હપ્તો જે ફેબ્રુઆરી 2025માં ચૂકવવામાં આવ્યો હતો. એટલે કે ફેબ્રુઆરીના પણ એન્ડમાં જે છે pm kisan yojana અંતર્ગત હપ્તાનો જે છે લાભ આપવામાં આવ્યો હતો. 4 મહિના પૂરા થઈ ગયા પછી એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે 20મો હપ્તો જૂન 2025માં આવવાની જે છે અપેક્ષા છે. એટલે કે એને 4 મહિના પૂર્ણ થયા ત્યાર પછી ખેડૂતો દ્વારા અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોવા જઈએ તો તમામ ખેડૂતો એવા ધારીને બેઠા હતા, પણ જો કે આપણો હપ્તો છે જૂન મહિનામાં આવી જશે. પણ જૂન મહિનો પણ પૂર્ણ થયો અને જુલાઈનું અઠવાડિયું પણ પૂર્ણ થવા જઈ રહ્યું છે, તો પણ હજુ હપ્તાની જે છે કોઈ માહિતી સામે આવી નથી. જો કે સરકાર દ્વારા પણ હજુ આના ઉપર કોઈ સત્તાવાર રીતે તારીખ જાહેરાત કરવામાં નથી આવી. આવી સ્થિતિમાં 20મો હપ્તો જે છે આવે તે પહેલાં તમારે કંઈક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, જેથી પૈસા તમારા ખાતામાં સરળતાથી પહોંચી શકે. મિત્રો, સરકાર દ્વારા પણ આના અંગે કોઈ માહિતી જાહેર કરવામાં નથી આવી કે કોઈ તારીખ જાહેર કરવામાં નથી આવી, પણ જે છે આના ઉપર પણ તમારે જે કાર્યો છે પૂર્ણ કરી રાખવા જોઈએ, જેથી કરીને અમુક જે બાબતો છે એ પણ તમારે ધ્યાનમાં રાખવી જોઈએ, જેથી કરીને જે હપ્તો આવવાનો છે સીધો તમારા સરળ ખાતામાં આવી જાય. અન્યથા તમે જોતા હશો કે ઘણા બધા ખેડૂત મિત્રોના અહીંયા હપ્તા જે છે અટકી જતા હોય છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના શું છે? મિત્રો, અહીંયા જોવા જઈએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ભારતના ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના લાગુ કરવામાં આવી છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના આપણા ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતો માટે લાગુ કરવામાં આવેલી આ યોજના છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દર વર્ષે 3 હપ્તામાં જે છે 6000 રૂપિયા ડીબીટી સેવા દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરે છે. મિત્રો, જે છે કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય ખેડૂત મિત્રોની આપવામાં આવતી હોય છે અને આ જે સહાય છે ડીબીટીના માધ્યમથી ખેડૂતોના બેંક ખાતામાં આવતી હોય છે. ડીબીટીનો અર્થ એ થાય છે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર. આમાં વચ્ચે કોઈ એજન્ટ રોકવામાં નથી આવતો, ડાયરેક્ટ જ સીધા જ ખેડૂતોના ખાતામાં પૈસા જમા કરી દેવામાં આવતા હોય છે. એટલા માટે જે છે તમારા જે બેંક ખાતું છે, તમારું બેંક ખાતું, એમાં તમારું ડીબીટી ઇનેબલ ખાસ કરી લેવું, જેથી કરીને જે પૈસાની જે સહાય છે એ સીધી જ તમારા બેંક ખાતામાં જમા કરી શકાય. 24 ફેબ્રુઆરી 2019ના રોજ પ્રધાનમંત્રી દ્વારા ગોરખપુરમાં પીએમ કિસાન યોજનામાં પીએમ કિસાનનો પહેલો હપ્તો જારી કરવામાં આવ્યો હતો. મિત્રો, 24 ફેબ્રુઆરી 2019ના રોજ આપણો pm kisan yojana અંતર્ગત જે પહેલો હપ્તો હતો એ ગોરખપુરમાંથી જે છે જાહેર કરવામાં આવ્યો હતો અને તમામ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. વાત કરીએ તો આ યોજનાનું બજેટ રૂપિયા 75,000 કરોડ છે. મિત્રો, જે આ યોજનાનું બજેટ છે 75,000 કરોડ રૂપિયા છે, જેથી કરીને આ તમામ જે પૈસા છે ખેડૂતોમાં વહેંચી દેવામાં આવશે. કિસાન સન્માન નિધિમાં જે છે મેળવવા માટે ખેડૂત નોંધણી ફરજિયાત છે. મિત્રો, pm kisan yojana અંતર્ગત લાભ મેળવવા માટે તમારે જે છે ખેડૂત નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલા માર્ગદર્શિકા અનુસાર આ વખતે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ ફક્ત તે જ ખેડૂતોને મળશે જેમને ફાર્મર રજિસ્ટ્રી કરાવેલ છે. મિત્રો, આ યોજના અંતર્ગત એવા જે છે જે ખેડૂત મિત્રોનું ફાર્મર આઈડી કાર્ડ બનેલું છે તેમને જ આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે, અન્યથા બીજા ખેડૂતોને લાભ આપવામાં આવશે નહીં. એટલે કે કિસાન સન્માન નિધિ 20મો હપ્તો ફક્ત તે જ ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે જેમને ફાર્મર રજિસ્ટ્રી કરાવી છે અને તેનો જે છે વિલંબન કર્યા વગર ઝડપી નોંધણી કરાવી છે. એટલે હજુ સુધી તમારું ફાર્મર આઈડી કાર્ડ બાકી હોય તો તમે તમારું ફાર્મર આઈડી કાર્ડ બનાવી લેજો અને બાકીના જે છ કાર્યો છે, જેમ કે eKYC, Aadhaar bank account seeding, land seeding, DBT, farmer ID કાર્ડની જમીન વેરિફિકેશન, આ છ કાર્યો તમારે અગત્યના છે. આ છ છ કાર્યો પૂર્ણ કરવાના છે તો જ તમને આ pm kisan yojana અંતર્ગત હપ્તાનો લાભ મળશે, અન્યથા હપ્તાનો લાભ મળશે નહીં. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.